હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આજે છે સન્ડે, એટલે રજા અને મજા. આખો દિવસ બસ સુવાનું, જમવાનું, કરવાનું, એવું જ કરવાનું હોય. તો ચાલો, આજે હું સન્ડેની રૂટીન છે મારું એ તમારી સાથે શેર કરીશ. અને બસ જો જમવાનું બની ગયું છે, તો ચાલો બધા જમવાને શું બનાવ્યું છે એ પણ હું તમારી સાથે શેર કરીશ. આજે સન્ડે છે તો કંઈક સ્પેશિયલ બનાવ્યું છે, તો શું સ્પેશિયલ બનાવ્યું છે એ જાણવા માટે બની રહેજો મારા બ્લોગમાં. જો તો આજે અમે બી બનાવી છે બિરયાની. આજે સન્ડે છે તો અમે બધા ઘરે હોય, તો આજે મમ્મીએ અમારા માટે બિરયાની બનાવી છે. અને જો એના માટે હવે ધાણા ભાજી ચાલે છે. તો કોને કોને બિરયાની ભાવે એ બધા કમેન્ટ કરજો. તો બસ હવે અમે જમી લીધું છે અને હવે અમે જાય છે બહાર આજે. હેલો એવરીવન, તો બસ અત્યારે અમે આવ્યા છે નાસ્તો કરવા અને નાસ્તો કરીને પછી જાશું અમે આટો મારવા માટે.
અવાજ નથી આવતો.
તમ હા, કમેન્ટ્સ બહુ આવતા હતા, વિજય સરને બતાવો, વિજય સરને બતાવો. તો જોઈ લ્યો વિજય સર. હા, એ તો કઈ તમારા બહુ ફેન્સ છે.
હું વાંચું છું કોમેન્ટ બધા.
સારું ચાલો, નાસ્તો કરી લઈએ પછી મળીએ.
નાસ્તો કરીને પછી વીડિયો ઉતાર્યો. Bye.
Hello everyone, so it's another day. કાલે પછી ટાઈમ નહોતો મળ્યો, તો બસ આજે વ્લોગ શરૂ કરું છું. અને આજે સાંજ પડી ગઈ છે, તો બસ જો હું થોડા કામથી બહાર જાઉં છું અને પછી હું બતાવીશ તમને. આજે અમારા નેકલેસમાં નવો સ્ટોક આવી ગયો છે, તો હું તમને બતાવી દઈશ. તો બસ ગામમાંથી અમે ઘરે આવી ગયા છે અને બે ત્રણ સેટ છે, બે ત્રણને વધારે છે, નવા આવ્યા છે, હું તમને બતાવી દઉં. તો તમારા આઉટફિટમાં જો મેચ આવતા હોય તો તમે અહીંથી લઈ શકો છો ભાડે. તમારે ઘરના લેવાની કંઈ જરૂર નથી, કેમ કે ઘરમાં આપણે લઈએ તો એ આવી કંઈ એટલા બધી મોંઘા નહીં, ત્રણસો ચારસોના આવતા હોય. બટ તમારે એકવાર પહેરો પછી કંઈ તમે નાના એવા પ્રસંગમાં તો એટલા હેવી સેટ પહેરીને જવાનું નથી. એ કરતાં અહીંથી સો રૂપિયાના ભાડે લઈને તમે પહેરી શકો છો. તો ચાલો હું તમને બતાવી દઉં. નવા અમે જે નેકલેસ લઈ આવ્યા છે એમાં જો આ એક તો આ છે, સિલ્વર છે. આ આમાં થોડોક કલર ચેન્જ દેખાતો હશે પણ સિલ્વર છે. અને એક આ છે પીચ કલર અને ગોલ્ડન કલર ઉપર છે. આ આ પણ બહુ સરસ છે. પછી એક આ ગ્રીન છે, આ પણ સરસ છે. પછી એક આ રેડ કલરનું છે, તમે કોઈ પણ રેડ આઉટફિટ ઉપર પહેરી શકો, અથવા હવે તો બધા કોન્ટ્રાસ્ટ મેચિંગ કરે છે તો ગ્રીન હોય એની ઉપર પણ રેડ પહેરી શકો. પછી એક આ છે, આ પણ સરસ છે.
અને એક આ વ્હાઈટ કલરનો છે. તો આટલા બધી અમે છે નવા લઈ આવ્યા છે. પહેલાં જે હતા એ તો મેં તમને બતાવ્યા હતા જ, તો આ નવા છે. તો તમારા આઉટફિટમાં કોઈ મેચ આવતો હોય અને તમારે ભાડે લેવું હોય તો ઓફકોર્સ અહીંથી લઈ શકો છો, અથવા તમે અહીંથી ચણિયાચોલી ભાડે લ્યો તો એમાં તો અમે સાથે આપવાના જ છે. તો બસ એટલા છે. બસ આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને બધા જ સબસ્ક્રાઈબ કરી લેજો જેને જેને સબસ્ક્રાઈબ નથી કર્યું હોય. Thanks, bye bye.